નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર જે ખેડૂતો માટે ખૂબ ઉપયોગી ઠરાવ થયેલો છે તેના વિશે વાત કરીશું. તો શું ઠરાવ છે તમામ બાબતો જાણીએ. તો ચાલો જાણી લઈએ. ખેતીની જમીનના વેચાણની નોંધ દાખલ કરવા તેમજ પ્રમાણિત કરવાની કાર્યવાહી વધુ સરળ બને તે માટે રાજ્ય સરકારના ખેડૂતલક્ષી નિર્ણય. અત્યાર સુધી ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓમાં હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરવાની હોય ત્યારે ખેડૂત ખાતેદાર પાસેથી 1951-52થી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો, પરંતુ વિવિધ કારણોસર આ પુરાવો અપ્રાપ્ય હોવાને કારણે વેચાણ નોંધો તેમજ બિનખેતી અરજીઓ નામંજૂર કરવામાં, એટલે નામંજૂર એવું બનતું હતું. ત્યારબાદ જોઈએ, પરંતુ હવે રાજ્ય સરકારે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 6 એપ્રિલ 1995 પછીના રેકર્ડને જ ધ્યાનમાં લેવાનો નિર્ણય કર્યો છે. આવી ખરાઈ કરતી વખતે 6 એપ્રિલ 1995 પહેલાંના સમયે ધારણ કરેલી કોઈ જમીનના કિસ્સામાં અરજદાર જમીન મૂળથી કેવી રીતે ધારણ કરે છે તેની ચકાસણી કરવાની બાબતો ખેતીની જમીનની હવે પછી વેચાણની નોંધ મંજૂર કરવાના તબક્કે લાગુ પડશે નહીં. જે જમીનો મૂળથી જૂની શરતની હોય તથા ખેતીથી ખેતીના હેતુ માટે જૂની શરત થયેલ હોય પરંતુ બિનખેતી માટે પ્રીમિયમને પાત્ર હોય તેવી જમીનો માટે જ્યારે બિનખેતી માટેની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખરાઈના હેતુસર 6 એપ્રિલ 1995 પછીનું જ રેકર્ડ ધ્યાનમાં લેવાનું રહેશે. હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર હોય તેવા કિસ્સાઓને આ જોગવાઈ લાગુ પડશે નહીં. હવે આપણે મિત્રો ઠરાવ જોઈ લઈએ. મહેસૂલ વિભાગના તારીખ 13/9/2024ના રોજ મિત્રો આ ઠરાવ બહાર પાડવામાં આવેલો છે, જેની અંદર અલગ અલગ ઘણી બધી બાબતો કરી છે. હાલની પદ્ધતિ એ હતી મિત્રો કે ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂત ખાતેદાર પાસેથી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવે છે મિત્રો. તો તેની અંદર સરકારની શું વિચારણા હતી, તો સરકારે કયો ઠરાવ કર્યો છે એ જોઈએ. તો આ પ્રમાણે કર્યો છે કે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ 6/4/1995 અગાઉનો રેકોર્ડ ધ્યાને લેવાનો રહેશે નહીં.
ત્યારબાદ અહીં પણ તમે જોઈ શકો છો કે ખેતીની જમીનના હકપત્રકમાં વેચાણ નોંધ કરતી વખતે ખેડૂત ખાતેદાર હોવા બાબતનું સોગંદનામું જે અંદર આપેલું છે એ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ નીચે મિત્રો વાત કરી છે કે વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે સમક્ષ મહેસૂલ સત્તાધિકારીએ ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં, તેમજ ખેડૂત હોવા અંગે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડની ચકાસણી કરી ખેડૂત ખરાઈ કરી તે અંગેનો શેરો નોંધવાનો રહેશે. બીજી મહત્ત્વની એ છે કે તારીખ 8/11/2019નો જે પરિપત્ર છે એનો પેરા નંબર 2 છે કે ખેડૂત ખાતેદાર ખરાઈ અંતર્ગતની સૂચનાઓ જુદા જુદા સમયે ધારણ કરેલી જમીન તથા અરજદાર જમીન મૂળથી કેવી રીતે ધારણ કરે છે એની જોગવાઈઓ ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણય કરતી વખતે લાગુ પડશે નહીં. તો અહીં તમે સોગંદનામું પણ જોઈ શકો છો કે આ પ્રકારે તમારે હવે સોગંદનામું એ આપવાનું રહેશે. પરંતુ તારીખ યાદ રાખજો, 6/4/1995 પહેલોનો રેકોર્ડ હવે એ ધ્યાને લેવાનો રહેશે નહીં, એના પછીનો રહેશે. તો thank you, આભાર. આ હતી મહત્ત્વની માહિતી.